पंडित जी नेहरू अमर रहो, पंडित जी नेहरू अमर रहो, जब तक सूरज चांद रहेगा नेहरू तेरा नाम रहेगा।
દેશના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે પુણ્યતિથિ છે. તારીખ સત્યાવીસમી મે ઓગણીસો ચોસઠના રોજ પંડિત જવાહરલાલ નહેરુનું નિધન થયું હતું. આજરોજ પંડિત જવાહરલાલ નહેરુની પુણ્યતિથિ નિમિત્તે Bharuch જિલ્લા Congress સમિતિ કાર્યાલય ખાતે પંડિત જવાહરલાલ નહેરુની તસવીરને ફૂલહાર અર્પણ કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. આ સાથે જ રાજકોટમાં બનેલી ગોઝારી ઘટનામાં મૃતકો માટે બે મિનિટનું મૌન પાળી શ્રદ્ધાંજલિ પાઠવી જવાબદારોને કડકમાં કડક સજાની માંગ કરવામાં આવી હતી. પુષ્પાંજલિ કાર્યક્રમમાં Bharuch જિલ્લા Congress પ્રમુખ રાજેન્દ્રસિંહ રણા, શહેર Congress પ્રમુખ હરેશ પરમાર, નગરપાલિકા વિપક્ષના નેતા શમસાદ અલી સૈયદ સહિત મોટી સંખ્યામાં કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આ હરિયાળી ક્રાંતિ કોમ્પ્યુટર સુધી, સોશિયલ મીડિયા સુધી આ હિન્દુસ્તાનનું નામ વિશ્વમાં જે ભારતનું નામ રોશન થયું છે, એમાં નીવમાં પાયામાં જો કોઈ હોય તો જવાહરલાલ નહેરુજી છે, જેઓ આ દેશ માટે આઝાદી માટે બારથી તેર વર્ષ જેવું જેલવાસ એમને ભોગવેલો, જેઓ આ હિન્દુસ્તાનના પ્રથમ વડાપ્રધાન છે. આજે એમણે નીવ મૂકેલી ત્યારે આ દેશ પર, આખા વિશ્વમાં આ દેશનું નામ છે. એ નીવ પર આજે દુઃખ સાથે કહેવું પડે છે, આજે જૈન એમની પુણ્યતિથિ છે, ના કહેવું જોઈએ છતાં પણ જે નીવ મૂકીને મકાન બનાવેલું છે એમાં કલર બદલીને કહે છે કે અમે બનાવેલું છે. બહુ દુઃખ સાથે આજે એ વાત અમારે કરવી પડે છે. ત્યારે આજે એમની પુણ્યતિથિ નિમિત્તે એમને સાદી શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ. સાથે સાથે Gujarat માં રાજકોટ ખાતે જે બાળકોનો દુઃખદ બનાવ બનેલો છે એના માટે શબ્દ નથી, એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ મૃત દીકરાઓ દીકરીઓને. પણ એના માટે જે કોઈ જવાબદાર હોય એની સામે તાત્કાલિક પગલાં ભરવા જોઈએ અને બીજી વાર આવું હોનારત ન થાય. જ્યારથી આ સરકાર બેઠી છે, જ્યારથી ભારતીય જનતા પાર્ટીની સરકાર Gujarat માં છે, ત્યારથી દર છ મહિને આવો કોઈક ને કોઈક દુઃખદ બનાવ બને છે. છતાં પણ તાત્કાલિક ધોરણે બધું એમને સુધારા પર લાવે છે, પાછું ત્રણ મહિના પછી હતું એ થાય છે. ત્યારે જે બાળકો આજે મૃત્યુ પામે છે એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ અને એમના માટે પણ અમે બે મિનિટ હમણાં મૌન પાડીએ છીએ અને એમને શ્રદ્ધાંજલિ પાઠવીએ છીએ.